જય શ્રી કૃષ્ણ મિત્રો, બાળકોથી લઈ મોટા બધાને પ્રિય થઈ જાય તેવા એકદમ ક્રિસ્પી spring roll આજે હું અહીંયા ઘઉંના લોટમાંથી બનાવવાની છું. અને ઘઉંના લોટમાંથી આવા ક્રિસ્પી અને એકદમ ભરેલા spring roll બનાવવા માટેની હું ટિપ્સ પણ તમારી સાથે શેર કરીશ, જેથી કરીને તમારા spring roll એકદમ પરફેક્ટ બને. એક વખત તમે આ spring roll ઘરે બનાવશો ને તો બજારના spring roll ડેફિનેટલી ભૂલી જશો. બજારમાં તો મેદાના મળતા હોય છે, પણ એ spring roll પણ તમે ભૂલી જશો. તો ફ્રેન્ડ્સ, આ સ્પ્રિંગ રોલની રેસીપી જો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. વીડિયો આખો જોયા બાદ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. હવે સૌપ્રથમ અહીંયા મેં એક કપ ઘઉંનો લોટ લીધો છે અને તેને આપણે પહેલાં ચાળી લઈશું અને ત્યારબાદ હું તેની અંદર એક કપ મેંદો ઉમેરી રહી છું. તો ફ્રેન્ડ્સ, જો તમારે આ spring roll ફક્ત ઘઉંના લોટથી બનાવવા હોય તો ફક્ત ઘઉંના લોટથી પણ બનાવી શકાય અને ફક્ત મેદાના લોટથી બનાવવા હોય તો પણ બનાવી શકાય. તો મેદો અને ઘઉંનો લોટ આ બંનેને આપણે સારી રીતે પહેલાં મિક્સ કરીએ અને ત્યારબાદ એક ચમચી હું તેમાં મીઠું એડ કરું છું. ત્યારબાદ મોયણ માટે હું તેની અંદર આ રીતે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરું છું. એક કપ લોટ માટે આપણે અહીંયા એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરવાનું છે. તો માપ એકદમ સહેલું છે, લખી લેજો. તેલને આપણે લોટમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો લોટમાં તેલનું મોયણ એકદમ સરસ મિક્સ થાય એટલે આપણે તેમાં પાણી ઉમેરી અને લોટ બાંધવાનો છે. તો પાણી થોડું થોડું ઉમેરીશું અને લોટ આપણે કઠણ બાંધવાનો છે, એકદમ ઢીલો લોટ ના થઈ જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. તો આપણે રોટલી કરતાં થોડો કઠણ લોટ હોવો જોઈએ. જે રીતે આપણે પૂરીનો લોટ બનાવીએ ને એ રીતે જ આ લોટ થોડો કઠણ રાખવાનો છે. તો જોઈ શકાય છે કે મેં કેટલો કઠણ રાખ્યો છે. હવે આ લોટને આપણે ઢાંકીને રેસ્ટ પર રાખીશું. ત્યાં સુધી આપણે અહીંયા ફિલિંગ તૈયાર કરી લઈએ. તો તેના માટે આ રીતે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીએ. તેમાં મેં આ રીતે બે ડુંગળી ઉમેરી છે. ડુંગળી થોડીક લાંબી સમારીને જ ઉમેરવાની છે, કારણ કે આપણે અહીંયા ચાઇનીઝ ફિલિંગ રેડી કરીશું નૂડલ્સવાળું, તો એટલા માટે ડુંગળી આ રીતે જ સમારીને ધીમા તાપે સાતળીએ. ત્યારબાદ મેં તેની અંદર આ રીતે ઝીણા સમારેલા બે લીલા મરચાં એડ કર્યા છે. એક ચમચી હું તેમાં આદુ અને લસણની પેસ્ટ ઉમેરી લઉં છું અને તેને પણ હું સારી રીતે મિક્સ કરી લઉં છું. ત્યારબાદ એક ગાજર મેં છીણ કરીને રાખ્યું હતું, મોટી સાઇઝનું ગાજર હતું, એક કપ જેટલી છીણ છે એ ઉમેરી છે અને એક કપ મેં અહીંયા પત્તાગોબી પણ એડ કરી છે. તો પત્તાગોબી પણ આ રીતે લાંબી જ સમારવાની છે અને આ બધું આપણે સોતે કરવાનું છે. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ ઉપર જ રાખવાની છે. ત્યારબાદ આપણે તેની અંદર મીઠું એડ કરી લઈએ. તો વેજીટેબલ્સ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને ત્યારબાદ હું તેની અંદર ચાઉમીન મસાલો એડ કરી રહી છું. તો કોઈપણ કંપનીનો ચાઉમીન મસાલો તમે લઈ શકો છો અને આ મસાલાની અંદર પણ મીઠું અને સોસના ફ્લેવર્સ હોય છે, તો આનાથી જે ફિલિંગ છે ને એ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે, એટલે મેં એ મસાલો લીધો છે. ત્યારબાદ હું તેની અંદર આ રીતે બે ટેબલ સ્પૂન જેટલો સોયા સોસ ઉમેરું છું. બિલકુલ ઓપ્શનલ છે, નહીં ઉમેરો તો પણ ચાલશે, બટ થોડો કલર સારો આવે એટલે મેં સોયા સોસ એડ કરી. ત્યારબાદ હું અહીંયા આની અંદર એક ચમચી લસણ મરચાંની ચટણી ઉમેરી લઉં છું. આનાથી ખૂબ જ સરસ સ્વાદ આવશે અને જે આપણી નૂડલ્સની ફિલિંગ છે એ થોડીક સ્પાઇસી પણ બનશે. જો તમારી પાસે ના હોય તો તમે શેઝવાન ચટણી ઉમેરીને પણ બનાવી શકો અથવા તેને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ મેં એક પેકેટ નૂડલ્સને બોઇલ કરીને રાખ્યા હતા, એ નૂડલ્સ મેં આની અંદર એડ કરી લીધા છે અને આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા જે ફિલિંગ તૈયાર કરવાની છે એ તમે તમારી ચોઈસ પ્રમાણે કરી શકો છો. થોડાક ઓછા નૂડલ્સ અને વેજીટેબલ્સ વધારે હોય એ રીતની ફિલિંગ પણ તૈયાર કરી શકાય છે. એક ચમચી મેં અહીંયા વિનેગર એડ કર્યું અને તેને મિક્સ કરી લીધું અને લાસ્ટમાં મેં અહીંયા થોડાક લીલા ધાણા ઉમેરીને તેને પણ મિક્સ કરી લીધું છે. તો આ ફિલિંગ જે છે એ આપણી રેડી છે. ફિલિંગ તમે તમારી ચોઈસ પ્રમાણે પણ રેડી કરી શકો છો. હવે ત્યારબાદ જે અહીંયા લોટને મેં રેસ્ટ પર રાખ્યો હતો તેને પંદરેક મિનિટ થઈ ગઈ અને આ રીતે હું તેમાં થોડુંક ઓઇલ ઉમેરું છું અને લોટને એક વખત સારી રીતે મસળી લઉં છું, જેથી કરીને એ થોડોક સ્મૂથ થઈ જાય. ત્યારબાદ આપણે અહીંયા પતલી રોટલી વણીએ ને તે રીતની રોટલી માટેના નાની સાઇઝના લુવા તૈયાર કરવાના છે. લોટ થોડોક કઠણ છે એટલે લુવા થોડાક મસળીને બનાવીશું, એટલે આપણી જે રોટલી છે તે એકદમ સરસ તૈયાર થાય. હવે spring roll માટે આપણે પહેલાં રોટલી વણવાની છે અને મેં થોડાક લુવા બનાવીને રાખ્યા, તો તેમાંથી આપણે પહેલાં બધી રોટલી વણી લઈશું અને રોટલી એકદમ પતલી હોવી જોઈએ અને આ રીતે સાઇઝમાં થોડીક મોટી હોવી જોઈએ. જો રોટલીની સાઇઝ નાની હશે તો ફિલિંગ ભરીને તેને વાળવામાં મજા નહીં આવે. રોટલી આ રીતે પતલી જ હોવી જોઈએ, એકદમ પતલી. અને તમે જોઈ શકો છો કે મેં અહીંયા ઘણી બધી શીટ્સ spring roll માટેની રોટલી જે છે એ વણીને રાખી છે. અંગ્રેજીમાં શીટ્સ કહેવાય, બટ આપણે આને રોટલી જ કહીશું. તો તમે જોઈ શકો છો કે મેં એકસાથે ઘણી બધી રોટલી વણીને તૈયાર કરી લીધી છે. એકદમ પતલી પતલી હોવી જોઈએ. અને હવે આપણે તેને શેકવાનું છે. તો ગેસની ફ્લેમને સ્લો ઉપર રાખીશું અને આને આપણે બિલકુલ કાચી કાચી શેકવાની છે. કાચી પાકી નહીં, પણ કાચી કાચી શેકવાની છે. બંને સાઈડ થોડી થોડીક શેકાય ને એટલું જ શેકવાનું છે, જેથી કરીને આપણા જે spring roll છે ને એ ફ્રાય કરતી વખતે એકદમ ક્રિસ્પી બનશે. તો અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે રોટલીને વધારે નથી શેકવાની, બસ આવી શેકાય એટલે તરત જ કાઢી લેવાની છે, નહીં તો રોલ વાળવામાં પ્રોબ્લેમ આવશે. તો બધી રોટલીને પહેલાં હું આ રીતે બિલકુલ કાચી કાચી શેકી લઉં છું. બંને બાજુ આ રીતે થોડીક થોડી શેકાય એટલે કાઢી લેવાની.
તો બધી રોટલી મેં આ રીતે તૈયાર કરી અને હવે અહીંયા આપણે ત્રણ ચમચી ઘઉંનો લોટ લઈશું એક નાની વાટકીની અંદર અને તેમાં આપણે થોડુંક પાણી ઉમેરી અને તેની લઈ તૈયાર કરવાની છે. ધ્યાન રાખવાનું છે કે આ પતલી ના હોવી જોઈએ, આને આપણે થીક કન્સિસ્ટન્સી સાથે જ તૈયાર કરીશું. તો થોડું થોડું પાણી ઉમેરી હું તેને મિક્સ કરતી જાઉં છું. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને જોતા રહે છે. તો જોઈ શકાય છે કે એકદમ સરસ અહીંયા મેં ઘઉંના લોટની એક લઈ તૈયાર કરી છે. તો અહીંયા ફિલિંગ રેડી છે, અહીંયા આ રીતે કાચી કાચી શેકેલી રોટલી રેડી છે અને લઈ પણ રેડી છે. તો હવે આપણે શું કરવાનું છે, આ જે ફિલિંગ નૂડલ્સની આપણે તૈયાર કરી તેને આ રીતે આપણે રોટલીની એક સાઈડ દોઢ ચમચી જેટલું મૂકી દઈશું અને આ જે ઘઉંના લોટની આપણે લઈ તૈયાર કરી છે તેને આ રીતે આંગળીની મદદથી બંને બાજુ થોડુંક અંદરની સાઈડમાં આપણે લગાવીશું. તો જ્યાંથી આપણે રોટલીને વાળવાની છે ત્યાં લગાડવાનું અને આ રીતે બાકી બે સાઈડ આપણે કિનારી ઉપર લગાડવાનું છે. તો આ રીતે આપણે પહેલાં તેને ફોલ્ડ કરીશું અને થોડુંક આપણે તેને ચોંટાડી દઈએ બંને સાઈડ અને ત્યારબાદ આપણે રોલ બનાવવાનો છે. તો રોલ ખાસ પ્રેસ કરીને જ આપણે વાળવાનો છે, એટલે વચ્ચે જગ્યા ન રહે અને રોલ એકદમ સરસ ભરેલો હોય તેવો તૈયાર થાય. અને લાસ્ટમાં અહીંયા થોડીક લઈ મેં ફરીથી લગાવી છે અને એકદમ સરસ તેને ચોંટાડી દીધું છે. તો જોઈ શકાય છે કે એક રોલ એકદમ સરસ આપણો અહીંયા રેડી થઈ ગયો છે. તો જ્યાં આપણે ચોંટાડ્યું છે એ ભાગ નીચે રાખવાનો અને એ જ રીતે આપણે અહીંયા બાકીના રોલ પણ તૈયાર કરી લઈશું. તો ઘઉંના લોટની જે લઈ છે એ આપણે આ રીતે લગાવવાની છે અને આ રીતે તેને ફોલ્ડ કરી અને પછી આપણે તેનો રોલ વાળવાનો છે. એકદમ ઇઝી પ્રોસેસ છે, તમે આ એક બે વખત ટ્રાય કરશો એટલે તમને પણ આવડી જ જશે. બહુ જ સહેલું છે. એક બે રોલ બનાવશો ને તો હંડ્રેડ પર્સન્ટ તમને પણ બાકીના રોલ બનાવતા ફાવી જશે. તો બસ આ લઈ જે છે એ શું છે કે કિનારીને ચોંટાડવાનું કામ કરે છે. કિનારી સારી રીતે ચોંટેલી હશે તો ફ્રાય કરતી વખતે તે ખુલશે નહીં. બધા રોલ મેં આ રીતે તૈયાર કરી લીધા છે અને હવે બીજી બાજુ મેં પેનમાં તેલને ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ ગરમ થાય એટલે આ રીતે આપણે તેમાં રોલ ઉમેરીશું. તો મીડિયમ સાઇઝ ઉપર આ રોલને ફ્રાય કરવાના છે. ફ્રાય કરવા માટે હું પેનનો ઉપયોગ કરી રહી છું, તમે કઢાઈમાં પણ તેને ફ્રાય કરી શકો છો. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખજો. અહીંયા આ જે રોલ છે ને તે ક્રિસ્પી બને, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરવાના છે. એક બે વખત મેં તેને ફ્લિપ કર્યા અને તમે જુઓ એકદમ સરસ તેનો કલર જે છે એ ગોલ્ડન બ્રાઉન આવી ગયો છે. તો આ રીતે રોલ ક્રિસ્પી થાય, ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર મેં ફ્રાય કર્યા છે અને એકદમ સરસ આપણા આ રોલ જે છે એ ફ્રાય થઈ ગયા છે. બાકીના રોલ પણ સેમ એ જ રીતે મેં ફ્રાય કરી લીધા છે અને હવે આપણે તેને કટ કરીએ.
તો અવાજ તો તમે સાંભળ્યો, એકદમ ક્રિસ્પી બન્યા છે આપણા રોલ. અને આ રીતે મેં તેને કટ કર્યા છે. ગરમા ગરમ આ રોલને સર્વ કરો અને અત્યારે જ આ ટેસ્ટી યમ્મી રેસીપી માટે કોમેન્ટ સેક્શનમાં યમ્મી લખજો અને વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને આવનાર બધા નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. અને ફ્રેન્ડ્સ, આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, ત્યાં પણ તમને મારા વિડીયોઝના નોટિફિકેશન્સ આવી જશે. તો બસ અત્યાર માટે આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.